ચાલો, પર્સ જોવા માટે આપણે અહીંયા નીચે જવું પડશે. ગઈ હું સો સો રૂપિયાની કહેતી હતી, જો.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
સો રૂપિયાની માર્કેટિંગ ભરાઈ ગઈ છે. મમ્મીને ને જો, એટલે ઓલરેડી પર્સ ને એવું બધું લઈ આવ્યા હે, એટલે સો રૂપિયામાં તો ચાલો મમ્મીએ લઈ લીધું હે. હાલો, હવે હાલતા જાવજી. જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ. તો ફરી નવા vlogમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બે કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. અને ખાસ વાત કરું તો આજે સો સો રૂપિયામાં પર્સ આવી ગયા, તો ચાલો તમને પણ બતાવું. તો ઘરની સામે જ છે ઓલરેડી. અને બાયું જોવો, કારણ કે સો સો રૂપિયાના પર્સ આવ્યા છે એટલે બધી બાયું ખરીદવા માટે રેડીમેડ થઈ ગયા છે. તો ચાલો તમને પણ પર્સ બતાવું. ચાલો, પર્સ જોવા માટે આપણે અહીંયા નીચે જવું પડશે, કારણ કે અહીંયા તો કાંઈ આપને જોવા મળવાનું નથી. તો જો તમને પણ પર્સ ગમે તો ઓલરેડી મને કહેજો કમેન્ટ્સમાં. અને જોઈએ હવે બધા કેવા પર્સ લે છે. ઓનલી ફોર સો સો રૂપિયા ગઈ હું સો સો રૂપિયાની કહેતી હતી, જો.
શેરડીને હાઠા માર્યું છે. હાલો, હવે આગળ હરખાવ કરો.
તો ફાઇનલી તમે જોયા હશે, આ ઓલરેડી સો સો રૂપિયાની માર્કેટ ભરાઈ ગઈ. અને
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
માટે ગોતે છે પર્સ. તો હું લઈને તમને બતાવીશ કે આપણે કયું સિલેક્ટ કર્યું છે ને કયું નહીં. સો રૂપિયાની માર્કેટિંગ ભરાઈ ગઈ છે. આમ જો બધા વીણે એ આમ રાખી ને આ vlogમાં હારા કોઈ હખણા નથી દેતા. જો માર્કેટિંગ સો સો રૂપિયાની જે હતી પર્સની, આ ઓલરેડી સામે છે. જો, સો સો રૂપિયામાં તો ઢગ. મમ્મીને ને જો મમ્મી બતાવો. જો મમ્મીએ તો નાખી હોતે લીધા, કઈ બાજુ જવું હોય છે. જો જઈ હક.
હાલો, આનું શું થયું?
પર્સ ને એવું લેવાઈ ગયું છે. મસ્ત રિક્ષા આવી હતી એટલે ઓલરેડી પર્સ ને એવું બધું લઈ આવ્યા હે. એટલે માર્કેટમાં ખાલી સો સો રૂપિયા, સો સો રૂપિયા ઓલરેડી પર્સના.
મમ્મીએ લઈ લીધું છે. કેટલા રૂપિયામાં લીધું મમ્મી? ઓનલી ફોર સો રૂપિયામાં. તો ચાલો, મમ્મીએ લઈ લીધું હે. હાલો હવે હાલતા જાવજી. એટલે આ પર્સ કોના માટે? આપણા વ્લોગર માટે લીધું. આમ જોવો તો ખરી, એ તો હાઈલાઈ જઈએ. તો ફાઇનલી લેવાઈ ગયું છે પર્સ માર્કેટમાં ખાલી સો સો રૂપિયા, સો સો રૂપિયા. તો ચાલો ફરી મળું.